Hello friends, Busy Brains ચેનલમાં આપનું સ્વાગત છે. વિન્ટર સ્પેશિયલ રેસિપીસમાં આજે હું તમારી સાથે જે રેસિપી શેર કરવાની છું તે છે આદુ પાક. આપણા રસોડામાં બારેમાસ સહેલાઈથી પ્રાપ્ય છે એવા આદુના અનેક ફાયદા છે. શરીરમાં થતા અનેક રોગ અટકાવે છે અથવા થવા જ ન દે. આ આદુ પાક એટલો સ્વાદિષ્ટ બને છે કે એનો સ્વાદ દાઢે વળગે અને દર વર્ષે શિયાળો આવતા જ એની ડિમાન્ડ શરૂ થઈ જાય. ગોળ, ઘી, સૂકા મેવાથી ભરપૂર સ્વાદિષ્ટ આદુ પાક કેવી રીતે બનાવવો તે ચાલો જોઈ લઈએ. મિત્રો, Busy Brains ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરી ઓલ નોટિફિકેશન સિલેક્ટ કરો, જેથી અમારા દરેક નવા રેસિપી વિડીયોઝ તમે જોઈ શકો. વિન્ટર સ્પેશિયલ અન્ય રેસિપીસ જેવી કે ગુંદર પાક, ગુંદરની રાબ, મેથી પાક, ગુંદરની પેંદ અને હલવાસનની રેસિપીઝ પણ ચેનલ પર અગાઉ આપી દીધી છે, તે પણ તમે જોઈ શકો છો. અહીં મેં અઢીસો ગ્રામ આદું લીધું છે. આદુ પાક બનાવવા માટે આદું એકદમ દળદાર અને મોટી ગાંઠવાળું હોય તેવું જ પસંદ કરવું અને તેમાં વધુ રેસા ન હોય અને તીખાશ પણ વધારે હોય તેવું જૂનું આદું લેવું. તેના ટુકડા કરી બેથી ત્રણ વખત ચોખ્ખા પાણીથી ધોઈ લેવા, જેથી એની ઉપર માટી કે કંઈ પણ ચોંટ્યું હોય તે સાફ થઈ જાય. તેની છાલને છોલી લેવી. અહીં મેં આદુની છાલ છોલીને ફરીથી પણ એકવાર સાફ પાણીથી ધોઈ લીધું છે. તેને વિડીયોમાં બતાવ્યા પ્રમાણે બારીક ટુકડામાં સમારી લેવાના છે. આને આપણે મિક્સચર જારમાં લઈ ફાઇન ક્રશ કરી લેવાનું છે. આદું તાજું હોય તો તેમાં સહેજ પણ પાણી ઉમેરવાની જરૂર નહીં પડે. અહીં મેં પાણી સહેજ પણ ઉમેર્યા વગર જ ક્રશ કર્યું છે, તો પણ સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. કદાચ જરૂર પડે તો તમે એકાદ ચમચી પાણી ઉમેરીને પણ એકદમ સ્મૂથ પેસ્ટ તૈયાર કરી શકો છો. અહીં મેં બસો ગ્રામ ઘી લીધું છે. વસાણા બનાવવા માટે હંમેશા ઘરનું બનાવેલું તાજું ઘી જ ઉપયોગમાં લેવાનો આગ્રહ રાખવો. તેનાથી વસાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. ચોખ્ખું ઘી શરીર માટે ખૂબ જ લાભદાયી છે. વાત અને પિત્તનું શમન કરે છે અને તેમાં વિટામિન પણ ભરપૂર માત્રામાં હોય છે. ગોળ ત્રણસો ગ્રામ લઈશું. બને ત્યાં સુધી કેમિકલ વગરનો દેશી ગોળ જ ઉપયોગમાં લેવો. કમજોરી કે થકાવટ મહેસૂસ કરતા હોય તેમના માટે ગોળ ખૂબ જ લાભદાયી છે. હિમોગ્લોબિન વધારવાની ક્ષમતાની સાથે સાથે પાચન ક્રિયામાં પણ ગોળ અહમ ભૂમિકા ભજવે છે. અન્ય સામગ્રીમાં જોઈશે કાજુ, બદામ, અખરોટ અને ટોપરાનું ખમણ પચાસ પચાસ ગ્રામ, એટલે કે ટોટલ બસો ગ્રામ. અહીં મેં ટોપરાને નાના ટુકડા કરી મિક્સચર જારમાં ક્રશ કરી લીધું છે.
મગજતરીના બી એક ટેબલ સ્પૂન, ખસખસ એક ટેબલ સ્પૂન, ગંઠોડા એટલે કે પીપરી મૂળ વીસ ગ્રામ એનો પાવડર લીધો છે. આ મસાલામાં તમે તમારી પસંદગી મુજબ વધઘટ કરી શકો છો. મિક્સચર જારમાં બદામ, કાજુ અને અખરોટને લઈ ક્રશ કરી લેવાના છે. તેને પ્લેટમાં લઈ લઈશું. હવે એક પેન લઈ ગેસ પર સ્લો ફ્લેમ કરીશું. તેમાં આપણે જે બસો ગ્રામ ઘી લીધું છે તેમાંથી જ ત્રણ ટેબલ સ્પૂન ઘી પેનમાં લઈ આદુની પેસ્ટને સરસ રીતે સાંતળી લઈશું. આદુમાંથી પાણીનો ભાગ પૂરેપૂરો બળી જાય અને તેમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે તેને ધીમા ગેસ પર ચલાવતા રહેવાનું છે. પંદરથી અઢાર મિનિટમાં લગભગ સરસ રીતે તૈયાર થઈ જાય છે. તેનો કલર પણ થોડો ચેન્જ થતો જણાશે. આ સમયે તેને અલગ પ્લેટમાં કાઢી લઈશું. હવે તે જ પેનમાં બાકીનું બધું ઘી લઈ લઈશું. તેમાં ત્રણસો ગ્રામ ગોળ ઉમેરીશું. ગોળને ઝીણો સમારીને જ ઉપયોગમાં લેવાનો છે, એટલે તેને ઓગળતા વાર ન લાગે. આપણે અહીં માત્ર ગોળ પૂરેપૂરો ઓગળી જાય ત્યાં સુધી જ થવા દેવાનો છે. ગોળનો પાયો નથી કરવાનો, નહીંતર આદુ પાક કડક બની જશે. તમે જોઈ શકો છો ગોળ બિલકુલ ઓગળી ગયો છે. તેમાં ઘીમાં સાંતળેલું આદું ઉમેરીશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. આ બધી પ્રોસેસ ગેસની ફ્લેમને સ્લો રાખીને જ કરવાની છે. વારાફરતી આમાં તૈયાર સામગ્રી ઉમેરતા જઈશું. ક્રશ કરેલા ડ્રાયફ્રૂટ્સ નાખી દઈશું અને એને મિક્સ કરી દઈશું. વીસ ગ્રામ ગંઠોડા પાવડર ઉમેરીશું. ખસખસ, મગજતરીના બી ઉમેરી સાતથી આઠ મિનિટ માટે બધા મસાલા તેમાં સરસ રીતે ભળી જાય ત્યાં સુધી એને મિક્સ કરી દઈશું. સ્લો ફ્લેમ પર તેને સતત હલાવતા રહીશું.
બધા મસાલા એકબીજામાં સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ ટેક્સચર પણ તૈયાર થઈ ગયું છે. આ પ્રકારનું ટેક્સચર તૈયાર થાય એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. એનો કલર પણ ખૂબ જ સરસ આવ્યો છે. પહેલેથી ગ્રીસ કરેલી પ્લેટ કે થાળીમાં તેને લઈ પાથરી દઈશું. આને તમારે ચોસલા ન પાડવા હોય તો તમે ચ્યવનપ્રાશની જેમ અથવા તો જે ગુંદરની પેન કહીએ છીએ તે રીતે પણ તમે ચમચીથી ખાઈ શકો છો. સરસ રીતે તેનું લેવલ બનાવી દઈશું. અહીં હું પીસીસ રેડી કરવાની છું એટલે પ્લેટમાં તેને ઠારી દીધું છે. તમને મનગમતા ડ્રાયફ્રૂટ્સની કતરણ, ખસખસ અને મગજતરીના બીથી તમે તેને ગાર્નિશ કરી શકો છો. અહીંયા મેં કાજુ બદામ અને પિસ્તાની કતરણ પણ લીધી છે ગાર્નિશ કરવા માટે. પાંચથી છ કલાક માટે તેને આપણે સેટ થવા માટે મૂકી દઈશું. પાંચથી છ કલાક પછી આપણે તેને જોઈ લઈશું. એકદમ સરસ પરફેક્ટ આદુ પાક આપણો બનીને તૈયાર થઈ ગયો છે. તમને જે પીસ ફાવે તે રીતે નાના કે મોટી સાઇઝમાં એને સરસ રીતે પીસ પાડી લેવાના છે. ખૂબ જ સ્વાદિષ્ટ આદુ પાક બનીને તૈયાર થઈ ગયો છે. રોજ માત્ર એક જ ટુકડો ખાવાથી પણ શરીરમાં ચુસ્તી, સ્ફૂર્તિ અને તંદુરસ્તી જળવાઈ રહે છે. નાની મોટી બીમારીઓથી કે વાયરલ ઇન્ફેક્શન સામે પણ તે રક્ષણ પૂરું પાડે છે. તો તમે પણ આ રેસીપી જરૂરથી ટ્રાય કરો. તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરી ચોક્કસથી જણાવો. મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ આવી છે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો. જેણે પણ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી છે તે મિત્રોનો આભાર. અને જો તમે મારી ચેનલ પર પહેલીવાર આવો છો તો Busy Brains ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ્સ આપને સૌથી પહેલાં મળે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. Thank you.